આ બીમારી છે એટલે ટ્રેક્ટર લઈ આવીએ છીએ, બીજું સાધન આ કાંઈ આવે એમ જ નહીં, પાણીમાં થઈને લાવીએ છીએ. આ અમારે આટલી અરજી સાંભળજો, બાસપા ગામમાં, ભટેરા ગામમાં છે કિલોમીટર ખેતરવાળા કોઈ.
રાતે પાણી મેં ફેંચી અને ઠેઠ ટ્રેક્ટર મેલું હોય અને રોડે 108 જઈ શકતી નથી, કોઈ બીજું સાધન જઈ શકતું નહીં. અને ટ્રેક્ટર ખૂંચાતું ખૂંચાતું ઠેઠ ભટીરામે લઈ જાય અને ભટીરામેથી બયાને લાવી અને 108 બાસપા ચોકડી ઊભી રહ્યો હોય અને અહીંયાથી દવાખાને લઈ જાય.
કયા તાલુકામાં આવ્યું?
પાટ.
સાહેબ, અમને રોડ બનાવી આલો, અમારે બહુ તકલીફ છે.
સાહેબ, અમારે ભટેરા ગામડી છે.
તમને હાથ જોડી.
અમારી કોઈ સાંભળતું નથી.
અમારે ભટેરા ગામડી છે, સમી તાલુકો.
સમી તાલુકો છે હારી. અને હવે અમારે કોઈ
અને અમારી સહાયતા કરો અને રોડ બનાવી આલો.
અમે હાદે માંદે ચો સાહેબ
અને બે બયાન લઈને હુવાળા પ્રસંગમાં લઈને જાય.
હેરાન થાય છે. અમે ગારામાં ચો વરસાદના લઈને જાય સાહેબ.
અને દયણો દરાવ થાય તો ગારામાં પડતા પડતા આવી છે.
દયા કરો, હારું કરો. મારે બહુ તકલીફ છે, અમારે આવવા જવાની બૈરાને.
ચોમાસામાં બહુ તકલીફ પડે હેડવાની.
તમે દયા કરો આટલી, અમારો કોઈ સાંભળતું નહીં.
કરો અમારું કોઈ સાંભળતું વોટિંગ કરવા લેવાના હોય.
દયા કરો.